હોરર, સસ્પેન્સ અને થ્રિલથી ભરેલી નવી ફિલ્મ વશ લેવલ ટુ નું ધમાકેદાર ટ્રેલર રિલીઝ થયું છે. જાનકી બોડીવાલા સ્ટારર ફિલ્મ વશ ફિલ્મી પરદે સફળતાના શિખરે પહોંચી હતી. આ ફ્રેન્ચાઇઝીની સૌથી મોટી ફિલ્મ વશ લેવલ ટુ આવી રહી છે કે જે સત્યાવીસમી ઓગસ્ટના રોજ રિલીઝ થઈ રહી છે. મહત્વની વાત એ છે કે આ ફિલ્મ હિન્દીમાં પણ એ જ દિવસે વશ વિવશ લેવલ ટુ તરીકે રિલીઝ થઈ રહી છે. વશ ફિલ્મ વશીકરણ અને સસ્પેન્સથી ભરપૂર હતી. આ ફિલ્મમાં જાનકી બોડીવાલા સાથે હિતુ કનોડિયા અને હિતેન કુમારનો રોલ ખાસ હતો. ફિલ્મમાં દર્શાવાયું હતું કે હિતેન કુમાર વશીકરણથી જાનકી બોડીવાલાને પોતાના વશમાં કરી લે છે. આ ફિલ્મે અંત સુધી લોકોને જકડી રાખ્યા હતા. આ ફિલ્મ પરથી બોલિવૂડમાં પણ ફિલ્મ બની. પ્રથમ ફિલ્મની અભૂતપૂર્વ સફળતા બાદ લેખક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ ટુ લઈને આવી રહ્યા છે. કૃષ્ણદેવ યાજ્ઞિક એ ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાંના એક છે. ડિરેક્ટરે બે હજાર ત્રેવીસમાં વશ નામની થ્રિલર ફિલ્મ બનાવી, જેણે ગુજરાતી સિનેમામાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો. ત્યારે કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ ટુ સાથે પાછા ફર્યા છે, જેમાં મુખ્ય કલાકારોમાં જાનકી બોડીવાલા, હિતુ કનોડિયા, મોનલ ગજ્જર, હિતેન કુમાર જોવા મળશે. અપાર સફળતા પ્રાપ્ત કરનારી વશ પછી હવે દર્શકો માટે શરૂ થાય છે એક નવી, વધુ ગાઢ અને વધુ ડરામણી સફર, વશ લેવલ ટુ. ટ્રેલરે જે ડરનું બીજ વાવી દીધું છે તે હવે રિલીઝના દિવસે આખું વટવૃક્ષ બનીને પરદે ધૂમ મચાવશે. સત્યાવીસ ઓગસ્ટે તૈયાર રહો એક એવી વાર્તા માટે જે સીધી દિલમાં ઉતરી જશે.